નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગુજરાતી નવું વર્ષ બેસતું વર્ષ જાણો ક્યારે છે, શુભ મુહૂર્ત અને તેનું મહત્વ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે બેસતા વર્ષના પર્વ નિમિત્તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બધા જ દર્શક મિત્રોને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. આપનું વર્ષ લાભદાયી, ફળદાયી, નિરોગી, તંદુરસ્ત અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં કારતક સુદ એકમ એટલે કે દિવાળીના બીજા દિવસે ગુજરાતી નવું વર્ષ બેસતું વર્ષ ઉજવવામાં આવે છે. આ વર્ષે બેસતું વર્ષ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના રોજ ઉજવવામાં આવશે. ગુજરાતીનું બેસતું વર્ષ બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસી. ગુજરાતના લોકો માટે દિવાળીનો તહેવાર પૂર્ણ થતાં જ નવા વર્ષનો ઉત્સાહ શરૂ થાય છે. વિક્રમ સંવત વર્ષની શરૂઆત ચૈત્ર મહિનાથી થતી હોવા છતાં ગુજરાતમાં કારતક સુદ એકમ એટલે કે દિવાળીના બીજા દિવસે ગુજરાતી નવું વર્ષ બેસતું વર્ષ ઉજવવામાં આવે છે. આ વર્ષે બેસતું વર્ષ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના રોજ ઉજવવામાં આવશે. ગુજરાતભરમાં આ દિવસે હર્ષ, ઉમંગ અને ઉલ્લાસ સાથે નવા વર્ષનું સ્વાગત કરાય છે. ગુજરાતી નવું વર્ષનું મુહૂર્ત. આ વર્ષે ગુજરાતી નવું વર્ષ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ છે. આ દિવસ સાથે વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શરૂઆત થશે. પ્રતિપદા તિથિ પ્રારંભ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચ ચોપન વાગ્યે. પ્રતિપદા તિથિ સમાપ્ત બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ રાતે આઠ સોળ કલાકે. બ્રહ્મ મુહૂર્ત ચાર છપ્પન એએમથી પાંચ સોળ એએમ. પ્રાત સંધ્યા પાંચ એકવીસ એએમથી છ છત્રીસ એએમ. વિજય મુહૂર્ત બે સોળ પીએમથી ત્રણ બે પીએમ. ગૌધોલી મુહૂર્ત છ છ પીએમથી છ બત્રીસ પીએમ. સહાય સંધ્યા છ છ પીએમથી સાત બાવીસ પીએમ. અમૃતકાલ ચાર પીએમથી પાંચ અડતાલીસ પીએમ. નિશિતા મુહૂર્ત અગિયાર સત્તાવન પીએમથી બાર સુડતાલીસ એએમ. ઓક્ટોબર ત્રેવીસ ચોપડા પૂજન અને વ્યવસાયિક મહત્વ.
ગુજરાતી નવું વર્ષ વેપારીઓ માટે ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસે જૂના ચોપડા બંધ કરીને નવા હિસાબો પુસ્તકો ચોપડા ખોલવામાં આવે છે. આ વિધિને ચોપડા પૂજન તરીકે ઓળખાય છે, જે દિવાળીની લક્ષ્મી પૂજા દરમિયાન કરવામાં આવે છે. આ પુસ્તકો પર શુભ અને લાભ લખીને આગામી વર્ષ નફાકારક રહે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. આ પૂજામાં દેવી લક્ષ્મી અને સરસ્વતી બંનેના આશીર્વાદ લેવામાં આવે છે. ગુજરાતના ઘણા વ્યવસાયો દિવાળી પછી બંધ રહે છે અને લાભ પાંચમના દિવસે ફરીથી ખુલે છે, પરંતુ ચોપડા પૂજન માટે સ્ટાફ અને પરિવારને આમંત્રિત કરાય છે. બેસતું વર્ષનો અનોખો ઇતિહાસ અને ધાર્મિક મહત્વ. ગુજરાતી નવું વર્ષ વર્ષા પ્રતિપદા અથવા પડવા તરીકે પણ ઓળખાય છે. મોટા ભાગે તેને બેસતું વર્ષ કહેવામાં આવે છે, જેનો શાબ્દિક અર્થ નવું વર્ષ થાય છે. આ તહેવારનો ઇતિહાસ ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલો છે. લોકકથા અનુસાર, જ્યારે ભગવાન શ્રીકૃષ્ણએ ગોકુળના લોકોને ઇન્દ્રદેવની પૂજા કરતા જોયા ત્યારે તેમણે તેમને સમજાવ્યું કે તેમનો સાચો ધર્મ ખેતી અને પશુઓનું રક્ષણ કરવાનો છે. તેમણે લોકોને ઇન્દ્રદેવને બદલે ગોવર્ધન પર્વત અને ગાયોની પૂજા કરવા માટે પ્રેર્યા હતા. આ વાતથી ક્રોધિત થઈને ઇન્દ્રદેવે ગોકુળ પર સાત દિવસ અને સાત રાત સુધી સતત વરસાદ વરસાવ્યો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી પર ઉંચકીને ગામલોકો, પાક અને પશુઓને આશ્રય આપ્યો હતો. આખરે પોતાની ભૂલના અહેસાસ થતાં ઇન્દ્રદેવે ભગવાન શ્રીકૃષ્ણની માફી માંગી. આ ઘટના બાદથી ગોવર્ધન પર્વતની પૂજા કરવાની અને આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાની પરંપરા શરૂ થઈ. આ દિવસે લોકો વીતેલા વર્ષને વિદાય આપીને નવા અને શુભ શરૂઆતનું સ્વાગત કરે છે. નવા વર્ષના દિવસે લોકો વહેલી સવારે ઉઠીને ઘરની સાફ સફાઈ અને સજાવટ કરે છે. નવા વસ્ત્રો પહેરીને મંદિરોમાં દર્શન કરવા જાય છે. ત્યારબાદ ફટાકડા ફોડીને મીઠાઈઓ અને ફરસાણની આપ-લે કરીને મિત્રો અને પરિવારજનો સાથે ખુશીઓ વહેંચે છે. આ દિવસે લોકો એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. તો સર્વ દર્શક મિત્રોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનું નવું વર્ષ આનંદ આનંદદાયી નીવડે તેવી હાર્દિક શુભેચ્છાઓ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આભાર, ધન્યવાદ. હેપી નવું વર્ષ.